જો ભાઈ, અમે શેણા વીણવા, શેણાના ફળ વીણવા આવી ગયા છીએ. આ શેણા ખરતા હતા એટલે વીણી લેવાય.
No, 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 no.
શેણા વીણવા પડે આમાં, મજબૂરી છે એટલે યાર.
લાઈક કરી દીધો, સબસ્ક્રાઇબ કરી દેજો, ફોલો કરી દેજો.
Three, two, one.
હાલો ભાઈ, તમે કઈ કહેવા માંગો છો?
હા, હવે મારે થોડાક ધીમા હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે એટલે બહુ જ સપોર્ટ કર્યા રાખજો. થોડાક જ ધીમા પૂરા થઈ જાય હવે, એટલે સપોર્ટ કરજો.
ચલો ભાઈ, તમે
હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા એવા છે. સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને અને લાઈક કરી દેજો.
એટલે મને કામ.
જઈ લ્યો. હજી આ થોડુંક કામ કર્યું ને તો તો તૈરસો થઈ ગયો. મીંડો અધરથી પાણી પાણી પીવા.
તમે તમે બધાય પાણી પીવા ઉભા રહ્યા છો લે.
જઈ લ્યો. આમ બધા જો, એક વાં વીણે, એક અહીંયા ચાલુ થઈ ગયો. એ શું કર,
વીણું.
હમણાં પાણી પીવા ઉભો તો તો ને
હું વીણશો?
શેણા.
આ સૈણા ફેરા કરે, જઈ લ્યો.
હમણાં પાણી.
ખેતરમાંથી ટેફા લઈ લીધા, ટેફા.
ના ના, એફા કોણ લે? તમે લ્યો.
હે, ટેફા ફેરા કર્યા એમ ગયો તગારામાં. અને આ પાણી પીધા પેજ થયો છે. દોઢ મહિનાનો તરસો તરસો લઈ લ્યો, લઈ લ્યો.
ચાલો, જો મિત્રો, ટીકડી બાઈ ગયું. જો, ત્યાં ટીકડી ભેગી થઈ ગઈ અને બહાર ગયું. હમણાં આપણે પાસે જાહું ને એટલે ટીકડી ભાગી જાય. જો, આવી ગયો ઘણું ઠેકાણું.
એ અહીંયા લેવરાવ્યું હોત તો.
No, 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 no.
ઓ ભાઈ, આ મારો બાજરો છે, કેવો થઈ ગયો મસ્ત નો. જોઈ લ્યો કેવો છે, કમેન્ટમાં કહેજો મસ્ત બાજરો છે કે નથી. તો અમારી વાડીએ ફૂલ ભી છે પણ જોઈ લ્યો કેવો મસ્ત છે ને.